સૂચન કર્યું છે કે કઠોર પરિશ્રમ કરો. કઠોર પરિશ્રમ કરવાની ક્ષમતા હોય ને તો જ મોટી અપેક્ષાઓ રાખવી, નહીંતર ન રાખવી. સાચી દિશાનો કઠોર પરિશ્રમ જ પરિણામ લાવે, એ સિવાય શક્ય જ નથી. અને છેલ્લે નોર્મન કઝિન્સે એવું કીધું કે જીવનમાં કોઈ એવી ધૂન કેળવો જેની પાછળ તમે પાગલ થઈ શકો. આવી રીતે હું એક આમ નાનકડો ડાયરો હતો અને બધાની વચ્ચે હું બોલતો હતો અને મેં કીધું, ભાઈ, ખડખડાટ હસો, મન મૂકીને હસો. ત્યાં ઓડિયન્સમાંથી ઊભો થયો એક જણો, પ્લાસ્ટર કરેલો અને હાથ જોડીમાં નાખેલો. મને કે આ હસવામાંથી થયું. અરે હોય નહીં, કીધું, હસવામાંથી આ આવું થયું? તો કે હા. પછી મેં કીધું, ભાઈ, સમજાવો તમે. તો મને કે એક પહેલવાન હાલ્યો જતો રસ્તામાં છે, હું ફૂટપાથમાંથી ઊભો હતો, એમાં કે પહેલવાનનો પગ આવ્યો ને કેળાની સાલ માથે, એવો મોટો પહેલવાન હળીમ દઈને પડ્યો ને એ પડ્યો ને હું દાંત કાઢી કરીને ગોટો વળી ગયો. એને ઊભા થઈને મને એક સપાટ મારીને આ છે ફ્રેક્ચર કરી નાખ્યું. મેં કીધું, ભલામણા પહેલવાન પડે અહીંયા દાંત કઢાતા છે, આપણે ઘરે જઈને બારણા બંધ કરીને ન ગોટો વળી જાય. એટલે મેં પછી એ વિષય જ જવા દીધો. મેં કીધું, પત્ની પતિ પત્ની વચ્ચેના સંવાદો, તમારે સંવાદિતા રાખવી હોય ને જીવનમાં તો શું કરવું? પત્નીની પ્રશંસા કરવી. પત્નીની પ્રશંસા કરો ને તો એ બહુ ખુશ થઈ જાય. વળી પાછો એક જણો ઊભો થયો, એ તમે કહો છો ને એમાંથી જ કે આ કજિયો થયો. પ્રશંસા કરી એમાં કજિયો છે? તો કે હા. હું એમ જમવા બેઠો ને શું મેં વખાણ કર્યા, આ હા હા હા, શું દાળ બનાવી, ઓહો, અને રોટલી અને પાછું ડુંગળી બટેટાનું શાક, હા હા હા, અરે પાછા ચટણીને સંભારણ, ભારે જમાવટ કરી. અને એ હું હજી પ્રશંસા કરું ને તો આ ધડાપીટ શરૂ થઈ. મારી પત્ની કે રાંધી રાંધીને મરી ગયા આખી જિંદગી, એક હારું વેણ ન નીકળ્યું, અને અત્યારે જીવતબાને અહીંયાથી પીરણું આવ્યું છે ત્યાં તૂટી રહ્યા ઠામુકા વખાણ કરી કરી. મને થયું કે હારું હવે શું કરું, બંધ કરો વાત. પણ એવી વાત કરવી કે જેનો પછી પ્રતિરોધ જ ન થઈ શકે. એટલે મેં સત્યની વાત ઉપાડી કે truth means to see the thing as it is and to understand it. સત્ય એટલે જે છે તે જોવું અને સમજવું.
જીસસ એમ કહેતા, "Find out the truth and truth will make you free." સત્ય શોધો, એ તમને મુક્તિ અપાવશે. માટે જીવનમાં સત્ય બોલવું. વળી પાસે એક ઊભો છે, રવા દ્યો કે બધી વખતે સત્ય ન બોલાય, ઘણીવાર અસત્ય બોલવું પડે સત્યની જાળવણી માટે. અને તો ઘણી નવાઈ લાગી, સત્ય ન બોલવું? મને કે જો ફળિયામાં અમારું મોટું ફળિયું છે, અમારે ભૂરી ભેંસ છે, એની પાસે મારો ખાટલો રહે છે, રાતે હું ફળિયામાં હોઉં છું. હવે સવાર પડતા પડતા મને આવ્યું સપનું. સપનામાં એવું આવ્યું કે ભૂરી ભેંસ ગોદડું ચાવે છે, એટલે ધીરે ધીરે ગોદડું ખસતું જાય છે. હા, ખરેખર પાછું થયું હતું એવું કે તમારા કાકી ગોદડું ખેંચતા હતા મને ઉઠાડવા હાટું. એટલે મને મને એમ થયું કે ભૂરી ભેંસ ગોદડું ખેંચે છે, મને દાંત આવ્યા. મને ઉઠાડીને તમારા કાકીએ પૂછ્યું કે સાચું કહેજો, સપનામાં હું આવી હતી ને? બોલો, હવે સાચું કહીને તમારે કજિયો કરાવવા ઘરમાં? વળી મને મૂંઝવણ થઈ કે મારા આ આવી વાત એ કે માં સાચી વાત કયો તો કજિયો થાય. વળી એક જણો પ્રશ્ન પૂછ્યો, તો પછી પત્નીની વાત મને કે માનવી કે ન માનવી? મેં કે ભાઈ, પત્નીની વાત માનવી એ સંજોગ ઉપર આધાર રાખે, ન માનવી એ એવા સંજોગ ઉપર આધાર રાખે. પણ પત્નીની વાત માનો તો રામાયણ શરૂ થાય. સીતાજીની વાત માની રામે સુવર્ણ મૃગ મારવા નીકળ્યા, રામાયણ શરૂ થઈ. અને મંદોદરીની વાત રાવણે ન માની તો પૂરી થઈ. મંદોદરીએ કીધું હતું એને કે હજી સુલે કરી લ્યો અને સીતાજીને સુપ્રત કરી દો, પણ એને ન માન્યો તો રામાયણ પૂરી થઈ. એટલે માનો તો શરૂ થાય, ન માનો તો પૂરું થાય. અને અમુક સત્યો એવા હોય છે કે જે તમે બધી રજૂ કરી શકો. દાખલા તરીકે સારા ખેડૂત હોય, થોડા ખેડૂત હતા તો મેં વળી એવી વાત કરી, મેં કે સારા ખેડૂત હોય. મારે એક કાર્યક્રમ હતો ને એમાં કિસાનોની સભા હતી, ખેડૂતની વાત આવી એટલે મને વળી યાદ આવ્યું. એમાં કૃષિ મંત્રી ઊભા થયા ભાષણ કરવા કે કિસાન ભાઈઓ, જો કિસાન ખેતીવાડીના ક્ષેત્રમાં નિષ્ણાત હશે, જમીન ફળદ્રુપ હશે, બિયારણ ઉત્તમ પ્રકારનું હશે, સારામાં સારું ખાતર નાખ્યું હશે અને સમયસર યોગ્ય વરસાદ વરસશે તો સરકાર વતી હું ખાતરી આપું છું કે મબલક પાક ઉતરશે.
મેં કીધું સારા ખેડૂત હોય ને એ નબળી ભૂમિકામાંથી નહીં ઉપજ લઈ શકે, સારી ઉપજ લઈ શકે. અને આ આવી વાત એવી છે કે તમે જાહેરમાં કહી શકો તો વળી પાછો એક જણો કે ન કહેવાય, આ તમે કયો છો ને એ વાત કીધી એમાં અડધી રાતે મને ઘર બહાર કાઢ્યો. અમારો મિત્ર મથુર અને એના પત્ની આમ કદરૂપાઈનો અવતાર ગણી લ્યો, ઢોલિયાના પાયા જેવા પગ, વડા જેવા હોઠ, મોટું ગોલર મરચા જેવું નાક અને આંખો આમ હાથી જેવી, જરીક દાંત કાઢે તો બંધ થઈ જાય. હવે આવું આવી બૈરાનું આ વર્ણન મેં કર્યું એમ. અને પાછા સંતાનો વધુ. એટલે અમે બે વાત એ કરતા હતા કે ભાઈ સારો ખેડૂત હોય તો નબળી ભૂમિકામાંથી નિપજ લઈ શકે. એ એના પત્નીએ સાંભળ્યું કે કાં હું ઘરમાં રહું કાં તમારો ભાઈ બંધ રહે. એટલે મથુર મને કહેવા આવ્યો કે ભાઈ આ તમને નહીં પોહાય, એ જાય, પણ હવે તું ન રહે તો સારું. એટલે હું અડધી રાતે નીકળી ગયો બહાર. તો આવું થઈ શકે છે જીવનમાં. પણ ઘણીવાર શું છે, આ અમુક આનંદ જે રહ્યો ને એની હારે શરીર સીધું સંલગ્ન હોય. માની લ્યો કે ભોજનનો આનંદ, આ લાડુ દાળ ભાત શાક બધું બનાવ્યું ને એવી મજા આવી. મારા અહીં બાળકદાસ બાપુ આવેલા ને, તો એ જેને કંઠી બાંધે ને એને અહીંયા ભોજન કરાવવાનું રાખેલું. હવે અમારો મિત્ર વિઠ્ઠલ કંઠી બંધાવવાનું એને કાંઈ કારણ નહોતું, માત્ર ભોજનનું કારણ. એ લાડુ દાળ ભાત શાકના ભોજન હાટું કંઠી બંધાવી, પણ ત્રણ ચાર વાટક્યા તો એ કઠોળના ખાઈ ગયો ને પાંચ સાત તો લાડવા ખાઈ ગયો ને દાળ પી ગયો કેટલી. અને સવારના પોરમાં જ મથુરને જે જાડા થયા ને, પહોંચ્યો પાછો, બાપુ ક્યાં છે? બાપુ તો અહીંથી નીકળી ગયા ને મોરથળા પહોંચી ગયા. બાપુ પાસે મારે જવું છે. કાં શું થયું? કંઠી વાયડી પડી, કંઠી વાયડી પડી. એટલે આ કંઠી ક્યાં વાયડી પડી? આ તે આરોગ્ય જે ખાધું એ વાયડી, એ વાયડું પડ્યું એમ. મહર્ષિ ચરક એમ કહેતા કે યોગ્ય ખોરાક યોગ્ય સમયે યોગ્ય પ્રમાણમાં લેવામાં આવે તો માનવી કદી એ માંદો ન પડે. પણ હવે એ આ બાબતો બધી એવી છે કે પ્રત્યેકે નક્કી કરવાનું રહે, એનો ખોરાક, એનો સમય અને કેટલા પ્રમાણમાં લેવું. ઘણા ખાધા માટે જીવતા હોય, ખાવા માટે જીવતા હોય, ઘણા જીવવા માટે ખાતા હોય, આટલો ફેર હોય છે. એટલે શરીર સંલગ્ન હોય એવો આનંદ, પણ ઘણીવાર મનનો એ આનંદ. આ ચંપા જે છે ને એ જોઈને એક શાયરે કીધું કે ચંપા તુજ મેં તીન ગુણ, રૂપ રંગ ઓર બાસ, એક અવગુણ એસો ભયો ભ્રમર ના આવે પાસ. એટલે બીજા શાયરે એવું કીધું કે ચંપક વર્ણી રાધિકા ભ્રમર હરિકો દાસ, અપની માતા જાન કે ભ્રમર ના આવે પાસ. તો આ એક આનો એક બૌદ્ધિક આનંદ છે. હાથી આમ ધૂળ લઈને માથા ઉપર નાખતો હતો, એટલે એક રહીમનનો જ દોહો છે કે ધૂળ ધરત નીત શીશ પર કહ રહીમ કિહી કાજ. આ ગજરાજ માથા માથે ધૂળ નાખે છે, શું કામ નાખે છે? તો એનો પાછો પ્રત્યુત્તર એને જ આપ્યો છે કે જો રજ મુનિ પતિની તરી સો ઢૂંઢત ગજરાજ, ધૂળ ધરત નીત શીશ પર કહ રહીમ કહી કિહી કાજ. તો જો રજ મુનિ પતિની તરી, શલ્યામાંથી અહલ્યા થઈ, શિલામાંથી જે અહલ્યા થઈ ને નારી રૂપ ધારણ કર્યું, ઈ ધૂળ છે ને ઈ ગોતે છે. જો રજ મુનિ પતિની તરી સો ઢૂંઢત ગજરાજ. સબ નદિયા ઉજ્જવલ ભઈ. એકવાર જોકે ઘણા કવિતો છે કવિ ગંગના અને શહેનશાહ અકબરના, પણ અકબરે એકવાર એનું એવું પૂછ્યું ગંગને કે સબ નદિયા ઉજ્જવલ ભઈ યમુના ક્યો ભઈ કાલી? એટલે ગંગે કીધું કે જાદીન કંસબ દેશ ચલે વ્રજ ગોકુલ સે મથુરા ગિરધારી, તાદિન સે વ્રજ નાયિકા સુંદરી, રમપતિ કંપતિ જંપતિ સારી, ઉનકે નયનન સે સરિતા બહી, જૈસે શંકર શીશ ચલે જલધારી. કવિ ગંગ કહે સુન શાહ અકબર, તાદિન સે યમુના ભઈ કાલી. દીપક પ્રજ્વલિત થતો હતો, પતંગા એના ફરતા તવાફ કરતા, ફરતા પરિક્રમા એની કરતા અને બળી મરતા. એટલે એક શાયરે કીધું કે વો ચાહત કિસ કામ કી બિન ચાહત કે સંગ, દીપક કે દિલ મેં નહીં જલ જલ મરે પતંગ. વો ચાહત કિસ કામ કી બિન ચાહત કે સંગ, દીપક કે દિલ મેં નહીં જલ જલ મરે પતંગ. તો બીજા શાયરે એમ કીધું કે ના, એવું નથી. દીપક શું કહે છે કે તિલબન ઘાની પૈઠ કે સકલ પીલાયો અંગ. તલ બનીને ઘાણીમાં દાખલ થઈને આખા અંગને પીલાયું, તેલ નીકળ્યું. તિલબન ઘાની પૈઠ કે સકલ પીલાયો અંગ, ઘર ઘર મેં ઢૂંઢતો ફિરું, મુઝે કહીં ભી મિલે પતંગ, કહીં ભી મિલે પતંગ, કહીં ભી મિલે પતંગ. તો આ આ છે સાહિત્યનો આનંદ છે, એક બૌદ્ધિક આનંદ છે. તમે પ્રસન્નતા અનુભવો, ભલે ખડખડાટ એમાં હાસ્ય નથી હોતું, પણ તમને પ્રસન્નતા થાય પાન એક પીળું પાન પાકી ગયેલું, એ પત્તું નીચે પડ્યું અને જાતા જાતા પતાએ કીધું, તરુવર સે પત્તા ગિરા પવન ઉડા લે જાય, પાતોં સે પત્તા કહે અબ ફિર મિલેંગે ના. હવે પછી કોઈ દી નહીં મળીએ એમ. એ રામે રામ અલવિદા એમ. પણ વૃક્ષે આ વાત સાંભળી તો તરુવર સે તરુવર પત્તા સે કહે, સુનો પાત એક બાત, યહ તો યહાં કી રીત હૈ, એક આવત એક જાત.